અમે અહીંયા આવ્યા છે ઝરણાએ બધું પધરાવા માટે. તમે આ જોઈ શકો છો, બધા અહીંયા કંઈક ને કંઈક પધરાઈ રહ્યા છે અને ઝરણું બહુ જ સુંદર છે, નજારો છે આનો, કંઈક અલગ જ નજારો છે આ બધું. અને હવે અમે યમનોત્રીથી બહાર નીકળવા જઈ રહ્યા છે, પછી કન્ટિન્યુ કરશું, બ્લોગમાં બન્યા રહેજો. હવે અમે યમનોત્રીથી દર્શન બર્શન કરીને નીચે ઉતરવા માટે જઈ રહ્યા છે. થાક નહીં, બહુ થાક લાગે છે. રસ્તો થોડો એવો છે. હજી તો કાલે ગંગોત્રી જવાનું છે, પછી કેદારનાથ, પછી બદ્રીનાથ, પછી ઋષિકેશ. પણ જો તમે રસ્તો તો જો, ઠંડીના લીધે જેકેટ પહેર્યું છે, રેનકોટ હાથમાં છે, પહેરી લઈશું. હજી ઉતરીને નીચે બતાવીશું કે અમે ગાડી લઈને કેમના ગયા કેમના નહીં. હોટેલે પહોંચીને બી થોડું બતાવી દઈશ તમને, બરાબર? પણ હાલ તો વરસાદ એ પડી રહ્યો છે, તો ફોન બોન બધું મૂકી દેવામાં આવશે. બધા જો રેનકોટ પહેર જોઈ જ શકો છો, બધા અહીંયા રેનકોટ જ પહેર્યા છે ઓલમોસ્ટ. હવે આગળનું હું તમને પછી બતાવીશ. ગાઈસ, ઉતરી નથી રહ્યા, હજી અમે ઉતરીએ જ છીએ. હું તમને બતાવું નજારો જુઓ, નજારો જોઈ. રસ્તો બહુ જ રિસ્કી, કારણ કે વરસાદ પડે છે હજી તો. નીચેથી ઝરણું જાય છે સરસ એવું. અને લોકેશન જુઓ ખાલી તમે, location, this was the one of the best. पहाड़ में से सब कुछ मतलब कहीं ना कहीं से आ रहा है. હજી તો અમારું ટ્રેકિંગ જ કહેવાય ને, જ્યાં સુધી ગાડી ના પહોંચે ત્યાં સુધી. તો હવે પહોંચીશું થોડી વારમાં, હું તમને બતાવીશ. જો વરસાદ ચાલુ છે પછી કરીએ. અમે ખાવા બેઠા છે મેગી, શકો છો મેગી. અને આ બધા હજી ઉપર ચડી છે, ચડવાનું બતાવું છું થોડી વારમાં. દેખ રહે હો આપ સબ. તો અમે અહીંયા ઝરણાએ આવ્યા છે, તમે જુઓ, અહીંથી યમુના નદી મતલબ નીચે છે, બહુ મસ્ત છે. ફાઇનલી અમે નીચે ઉતરી ગયા છે અને હવે ગાડી તરફ જઈ રહ્યા છે. હું તમને નીચેનો નજારો બતાવું, જોઈ શકો છો તમે, આ નીચેનો નજારો છે. આ બધા ઉપર આ સાઈડ થઈને જવાય અને આ સાઈડ નીચે ઉતરાય છે. તો હજી અમે ગાડી તરફ જઈ રહ્યા છે, પહોંચ્યા નથી પણ થાક લાગ્યો છે. ઉપર અહીંથી યમનોત્રી ઉપર છ કિલોમીટર છે, પણ છ કિલોમીટર તમને છસો કિલોમીટર જેવા લાગશે. રસ્તો બહુ જ હાર્ડ છે. તો તમે જ્યારે અહીંયા આવો ત્યારે મહેરબાની કરીને રેનકોટ, પછી વોટરપ્રૂફ બૂટ અને વોટરપ્રૂફ જેકેટ ને એ બધું લઈને આવજો, કારણ કે અહીંયા એવું છે કે ગમે ત્યારે વરસાદ ને એ બધું થઈ શકે છે. તો તમે એટલું ધ્યાન રાખજો ને. હજી ગાડી સુધી પહોંચ્યા નથી, ગાડીએ પહોંચું એટલે બતાવું તમને. તો અમે અમારી ગાડીઓની પાર્કિંગ તરફ જઈ રહ્યા છે. પાર્કિંગ તમને પાછળની સાઈડ દેખાય છે, ત્યાં જવાનું છે. ગાડીએ પહોંચીને બતાવો, બને રહો વ્લોગમાં. हाँ, तो अभी मैं गाड़ी में पहुंच चुकी हूँ और अभी गाड़ी
स्टार्ट हो गई है।
સ્ટાર્ટ हो जाएगी. એ બહુ થાકી ગયા છે. તમને થતું હશે કે હિન્દી ગુજરાતી કેમ મિક્સ થયું, પણ દિમાગ અત્યારે કામ નથી કરી રહ્યું, જે બી આવે, કારણ કે અહીંયા હિન્દીમાં વાત થાય છે અને આપણે બધા છે ગુજરાતના, તો આપણે ગુજરાતીમાં વાત કરીએ, એટલે બંને ભાષા થોડી થોડી.
જય શ્રી રામ, જય શ્રી શ્યામ.
જય શ્રી રામ. તો જય બોલાવી દીધી છે ને અમારી ગાડી હવે આપણી, આ ગાડી અમારી ઉપડી ગઈ છે અને અમે હવે જઈ રહ્યા છે અહીંથી બહાર. હોટલનું બતાવીશ, પણ આટલું અત્યારે અહીંયા પૂરું થાય છે યમનોત્રીનું. હવે કાલે ગંગોત્રી, ગંગોત્રીનું અલગથી બતાવીશ, પણ યમનોત્રીનું અહીંયા પતે છે. તો તમે બધાને લાઈક, શેર અને કોમેન્ટ આપવાનું ના ભૂલતા. બાય અને જય ગંગા મૈયા, જય યમુના મૈયા.